શાસ્ત્રીનગરના દીપદર્શન કોમ્પ્લેક્સની અંદર આવેલ હીરાની ઓફિસમાં વ્યવસાય કરતા બે ભાઈઓની જુગલબંધીએ રૂપિયા પોણા કરોડની ચીટિંગ કર્યું હોવાની ત્રણ હીરાના વેપારીઓએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. કુમુદવાડીના હીરાની ઓફિસ ધરાવતા બળદેવભાઈ હિંમતભાઈ સોલંકી, રણજીતભાઈ વનરાજભાઈ ચાવડા અને સુરતના દિલીપભાઈ સવજીભાઈ સાકરિયા શાસ્ત્રીનગરમાં આવેલ દીપદર્શન કોમ્પ્લેક્સમાં હીરાની ઓફિસ ધરાવતા વેપારી હસમુખભાઈ તળસીભાઈ ગાબાણી, કાંતિભાઈ તળસીભાઈ ગાબાણી, નરેશભાઈ અરજીભાઈ ગાબાણી અને વિજયભાઈ હરજીભાઈ ગાબાણી સાથે હીરાના કેરેટ સાતસો ચોર્યાસી પોઈન્ટ એકતાલીસનો વ્યવહાર કર્યો હતો, જેની કુલ રકમ છોતેર લાખ નવ હજાર બસો ને તેર થવા પામી હતી. જે રૂપિયાનું ચીટિંગ કર્યું હોવાની ચારેય ભાઈઓ સામે પોલીસ ફરિયાદ બળદેવભાઈએ નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.